હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જઈશો? કેમ કે હું છું Pratap Chavada. આ બ્લોગમાં, નવા બ્લોગમાં તમારું વિડીયોમાં સ્વાગત કરું છું. અને આપણે આજ આવ્યા છીએ ચીકુ ઉતારવા, કેમ કે ચીકુ ઉતારીએ છીએ આપણે. અને આપણે અમારા પ્રવીણભાઈના ચીકુ ઉતારી છીએ. તો આ ચીકુ જુઓ તમે, ચીકુ ઉતારી છીએ અને તમને વિડીયો મજા આવશે, તમે જોજો. અને તમે વિડીયોમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને શેર કરજો. એ વિડીયા જોવો છો, વિડીયા જોવો છો પણ તમે સપોર્ટ નથી કરતા કરો તો પણ આપણી ચેનલ આગળ નહીં જાય. કેમ કે તમે અમને સપોર્ટ કરો તો અમારી ચેનલ પણ આગળ જાય, અમે નવા નવા વિડીયો તમને. મિત્રો, વિડીયોમાં તમે બન્યા રહેજો, બહુ મજા આવવાની છે. તો આપણે ચાલો આજ તો અટાણે ચીકુ પાડીએ છીએ, તો તમને બતાવીએ કે કેવી રીતે ચીકુ પાડીએ, કેવી રીતે પડાય અને શું છે. તો મિત્રો ચાલો તમને બતાવું. મિત્રો, ચીકુ બહુ વધી ગયું છે અને ઓવરલોડ ચીકુ થઈ ગયું છે. ડાયરું બહુ બેવડી વરી જાય છે, જુઓ તમે, કેમ કે ચીકુ હાવ ફૂલ આવી ગયું છે ઓવરલોડ. અને ડાયર કેવડી હતી ને હાવ હેઠી આવી ગઈ. આ અંધાઈ જોઈ લ્યો તમે, ચીકુ ઉતારે છે.
આ ભાઈ ગાડલી લઈને ઉતારે છે.
જો અમારા પટેલ એ ગારી છે, ચીકુ ફાટે નહીં એટલે આ જો પૂઠું રાખવું પડે. અમારા મોટા ભાઈ છે, ચીકુ ઉપરથી જો પાડે છે. અને અમારા પટેલ જો આ કેસ કરે છે. ચીકુનું જતન કરવું પડે ભાઈ, બાકી તો આનું કાંઈ ન આવે. આમાં કેટલી મહેનતથી આ ચીકુ ઉતારીએ અમે, જોઈ લ્યો ચીકુ ફૂલ ઓવરલોડ ચીકુ ભરાઈ ગયું છે,
આને લે પટેલ. હા, આવે છે.
જોઈ લ્યો તમે.
હોય તો હોય તો
અને ઘડિયાળના સાડા દસ થઈ ગયા છે મિત્રો. હાલો ચા પાણી આવી ગયો છે, ચા પી લઈ. હાલો પટેલ ચા પીવા.
જય ગિરનારી.
જય ગિરનારી. તો મિત્રો ફેમિલી બેસી ગઈ છે અંધી ચા પાણીની તૈયારીમાં, પાણી પીવે છે.
વલ્લભ
હાલો જો આ ચા છે,
તો આવતો રે.
જય ગિરનારી. પટેલ,
જય ગિરનારી.
ચા પાણી મિત્રો પી છે. આ અમારા પટેલ સાડા દસ વાગ્યાનો ચા આવી ગયો છે, તો પી લઈ પછી વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે આજ તો બહુ સુપર મજા આવવાની છે. આજ ભજીયાની પાર્ટી પણ રાખી છે આપણે. બપોરે ભજીયા પણ ખાશું ને બહુ હસી મજા કઈ કરશું. તમે વિડીયોમાં બન્યા રહેજો. પટેલ, શું છે?
મુમના મુમના હમ
મુમના. જો ભાઈ, આ પાવડર છાંટે છે અને મુમના છે. આપણે પાવડર એટલે આને ગેમિશન કહેવામાં આવે છે. એ આ લાલ તમે જોઈ લ્યો, આને મમના કહે, તમે તો જે કહેતા હોય, કોઈ પણ લાલ કીડી કહે. મારો પટેલ, મારો આ ગેમિશન. હા, જોઈ લ્યો. આ મિત્રો કઈડે બહુ, એટલે આ આપણે ગેમિશન મારી દઈ એટલે એ આ તો કઈડે ને એટલે સીધો હોદો જ ચડે એવું આ મમનું છે.
ખોજો થોડે.
એટલે આની માટે આ પાવડર આવે છે. તો એને આપણે જો પાવડર છાંટી દીધો છે, હવે એ હમણાં રેડી થઈ ગયા છે. એ મિત્રો, ઓવરલોડ બહુ શીકું આવી ગયા છે અને ડાયરું ભાંગે છે બહુ, જોઈ લ્યો તમે. આની પહેલાં એક આપણે વિડીયો મૂક્યો હતો, ડાયરું ભાંગી ગઈ હતી હો, શીકું આખી અડધી શીકુડી ફાંઈ ગઈ છે. ને જુઓ તમે, આ શીકું જેવું આવી ગયું છે ને ડાયરું ભાંગી જાય છે. આની પહેલાં આપણે વિડીયો મૂક્યો હતો એવો આગળ કે ડાયરું ભાંગી હતી, પણ આ શીકું જેવું છે ને ઓવરલોડ આવી ગયું છે, ડાયરું ભાંગી જાય છે. તો મિત્રો, ફાઇનલી આપણે જમવા આવી ગયા છીએ. ભજીયા બનાવે છે મારા ભાભી, તો હાલો આપણે જઈ કેવી રીતે બનાવે છે, શું છે, તો આપણે જરીક જોઈ અને કેવા ભજીયા બનાવે છે જોઈ તો ખરી કેવો શું છે.
જોઈ લ્યો અમારા ભજીયા ભાઈ.
વાહ ભાભી વાહ, ભજીયા બાકી એમ બનાવ્યા હો તમે.
લસણ એકદમ ફૂલે ફૂલ નાખી દીધું છે.
લસણિયા આખા લસણના નથી ને બનાવ્યા?
હા, પાકા લસણના બનાવ્યા છે, ધાણા, મરચાં, ફૂલે ફૂલ મસાલો છે.
બરોબર છે. જો મિત્રો, અમે આજ શીકું ઉતાર્યા છે. આજ તો ઉમંગથી જ એમ કીધું છે કે આજ તો તમને ભજીયા ખવડાવવા છે. અને આ હતું એ જોઈ લ્યો, માંદણું કરીને બેઠા હો હતું આમાં.
આ દાવ ઊભી રહો, પાણી કાંઈ ફરકે મુખા ભાઈ ડુંગળી મોરી.
તો આપણે ભજીયા ખાવા બેસી ગયા છીએ. જોઈ લ્યો મુકેશભાઈ, અડે રાતી હાલે ને.
આ મારા પટેલ ઉપર લેવાના જ છે. પટેલ કેટલો આવ્યો છે લોટ આજ? બે કિલો. બે કિલો લોટ આવ્યો છે. પૂરું
સાપ હવ.
હા ઉપાડી લેવું ને, કેમ કે શીકું ઉતારી ઉતારીને થાક્યા છે. આ પટેલ અમારા એમ કહે છે કે આ બે કિલો લોટ છે પૂરો કરી નાખવાનો છે. તો મિત્રો ચાલુ થઈ ગયા છે, ખાવા પીવાનું કામ ચાલુ થઈ ગયું છે અને આજ બે કિલો લોટ પૂરો કરી નાખવાનો છે. ત્રણ જ જણા છે.
આમ કંદોનો સીન લે ભેગો.
ભાઈ
કંદોઈ છે, આમ જોઈ લ્યો, અમારા કંદોઈ મુકાઈ ગયા છે.
આમ આમ કરી દો ભાઈ,
ભાઈ ટાટા કે ભજીયા ખાવા?
ભજીયા ખાવા હાલો કે
મરચાવાળા ભજીયા આવ્યા હો હવે.
પટ્ટી વાળા હો.
ભાઈ ભાઈ
ભાઈ ભાઈ, હવે બધું એક ઓલું લઉં લેવતા ભૂલાઈ ગયું.
પોર ભૂલી જાવ.
ઓર નહીં, હવે સોમાહે ઘરે જઈને લેજો.
પોર હવે.
અડધું તો વહી ગયું.
સોમાહે ઘરે જઈને લેજો.
અરે બોલ, હું હમણાં જ લઈ આવું છું.
ગામમાં જઈને લગાડો ને તો માણસ એમ કે આ હસવાતા નથી, આ કામી નહીં નથી. કીધું લેજો હો જોઈ.
ટાણે હાલતું હોય ને ભજીયાની લેરું હાલતી હોય.
ઓ લેને હાલતી હોય
અરે અરે
વાહ.
વાહ વાહ વગાડ.
મોટા.